કોઈ વડીલનું કંઈ અવસાન થઈ ગયું હશે ને ત્યાં ત્રણ દિવસની katha, એમાં મારે આપણી ભાષામાં કહું તો બેસવા જવાનું હતું, ખરેખરે જવાનું હતું અને ગરુડ પુરાણ ચાલતું હતું, એટલે એક કલાક હું બેઠો. પણ એમાં જે નરકની જે ચર્ચા મેં સાંભળી, ઓહો વસંતભાઈ, હું ધ્રુજી ગયો કે આટલી બધી વેદના, આટલી બધી યાતના નરકની. હા, એ નરકની જ્યારે ચર્ચા કરી ત્યારે રાજાએ પ્રશ્ન કર્યો કે બાબા, એક વસ્તુ મને બતાવો, નરકથી છૂટવાનો ઉપાય શું છે? નરકથી બચવાનો ઉપાય કયો છે? આવો જ્યારે પ્રશ્ન કર્યો ત્યારે સુખદેવજીએ કહ્યું, રાજા, નરકથી બચવું હોય તો પોતાની જાતને સંપૂર્ણ નિષ્પાપ બનાવવી પડે. પોતાની જાત નિષ્પાપ થાય તો નરકથી બચી શકાય. પાપનું પરિણામ નરક છે ને, પણ પાપ જ નથી તો પછી નરકની કોઈ સંભાવના. નિષ્પાપ જીવન હોય તો નરકથી બચી શકાય. રાજા ગભરાઈ ગયો, કારણ કે એક ઋષિનું અપમાન કરીને બેઠો છે. રાજાના મુખની રેખા ભગવાન સુખદેવજી વાંચી ગયા અને સુખદેવજીએ કહ્યું, રાજા ગભરા નહીં, ખબર ખબર પડે ને કે પાપ થઈ ગયું છે તો પ્રાયશ્ચિત કરી લેવું. પણ પ્રાયશ્ચિત તો જીવનમાં એકાદ વખત હોઈ શકે. રાજાએ તો પ્રશ્ન ઉઠાવ્યો છે, બાબા પ્રાયશ્ચિત તો પછી હાથીના સ્નાન જેવું ન થાય. પાપ કરે પ્રાયશ્ચિત કરે, પાપ કરે પ્રાયશ્ચિત કરે, પાપ કરે પ્રાયશ્ચિત કરે. હા, એમાં દ્રષ્ટાંત આપ્યું હાથીનું કે ભાઈ હાથીને તમે સુંદર સાબુ ઘસીને સ્નાન કરાવો અને પછી એને બજારમાં ફરતો મૂકો તો એ ધૂળને સૂંઢમાં લઈને ઉછાળે. એને ખબર નહીં કે આખો સાબુ હમણાં બગાડ્યો છે. નવડાવીએ પાછો મેલો, નવડાવીએ પાછો મેલો. તો એના કરતા પાપ ન થાય એ જ ઉપાય કરવો જોઈએ. પ્રાયશ્ચિત એ ઉપાય નથી. એકાદ વખત વખતે પરમાત્મા મને તમે ક્ષમા આપી દે પ્રાયશ્ચિત. હા, આપણે આ ગંગાજી પાપ ધોવે છે. હમ હા, આપણા માટે તો બહુ સારી વ્યવસ્થા છે. Bhagavtam માં તો એનો ઉલ્લેખ છે, ગંગાજી પાપ ધોવે. અને પછી ગંગાજીએ ફરિયાદ કરી છે ભગવાનને કે મારે બધાને પાપ જ ધોવાના, મારી દશા શું થાય, મારું જળ કેટલું પાપી થઈ જાય. પછી પરમાત્માએ કહ્યું કે માતાજી ચિંતા ન કરો, કોઈ એવો સંત રોજ તમારામાં સ્નાન કરશે કે તમારા લોકોએ ધોયેલા પાપ એ બધું જ જતું રહેશે ને તમારું જલ પવિત્ર થઈ જશે. એવા પણ સંતો હજી વિચરે છે જે ગંગાજીને પણ પવિત્ર કરે છે. ગંગાજી બધાને પવિત્ર કરે, પણ ગંગાજીને પણ પવિત્ર કરનારા મહાપુરુષો છે. એ એટલા માટે સ્નાન કરે છે કે ગંગા પવિત્ર બની જાય. ગંગાજી પાપ ધોવે છે, પણ જાણી જોઈને કરેલા નહીં. નહીતર તો આપણને અવસર મળી જાય ને આખું વર્ષ પાપ કરવાનું. હા, અને દિવાળીએ એક ટિકિટ કઢાવી લેવાની, રૂમ અહીંયા નોંધાવી દેવાનું, બે દિવસ રહીને બે ત્રણ વખત સ્નાન કરીને આખા વર્ષનું પાપ. ક્યાં ખર્ચો છે? હજાર આવવાના હજાર જવાના, થઈ જાય નહીં. પંચ પાપની ચર્ચા છે આપણે ત્યાં, જે જીવવા માટે માણસે કરવા પડે છે. એના વગર આપણે જીવી ન શકીએ. જો જૈન દર્શન એમ કે કે શ્વાસ કાઢવો એ પાપ છે, શું કરશું? આપણો ગરમ શ્વાસ જે નીકળે એમાં કેટલાય સૂક્ષ્મ કીટાણુ મૃત્યુ પામે છે, પાપ છે. એ તો સંપ્રદાય આખો અહિંસાને માનનારો. હા, તમે અગ્નિ પ્રજ્વલિત કરો ત્યાં કેટલાય જીવો બળી જતા હોય, તમે પાણીનું જ્યાં સાધન હોય ત્યાં કેટલાય જીવો એ સૂક્ષ્મ આપણને ખબર પણ ન હોય વહી જતા હોય. આપણે ચાલીએ તો ક્યારેક પગ નીચે દબાતા હોય. પણ આ પાપ કર્યા વગર આપણે જીવી શકતા નથી. જીવવા માટે એ કરવા પડે છે. એ પાપને ગંગાજી ધોઈ નાખે છે. એ જે થયેલા પાપ છે, જે કરવા પડ્યા, અજાણતા થયા છે, એ માં ભગવતી ભાગીરથી પુણ્ય સલીલા પાપનાશીની, એને ધોઈ નાખે છે. કવિઓએ તો એમ કહ્યું કે માણસના પાપ તો ધોવાય, પણ પક્ષી આ કિનારેથી સામે કિનારે જાય ઉડીને, પક્ષી આ કિનારેથી સામે કિનારે ઉડીને જાય અને એનો પડછાયો ગંગામાં પડે તો એ પક્ષીને પ્રમોશન મળે છે, એને બઢતી મળે છે. ઉપરથી ઓછાયો પડે ત્યાં તો પંખી પાવન થાય, એનું મનથી જો મંજન કરે તો ભૂતનો સર્જય ભાગીરથી. એ ત્રણ કડકો હાડનો નિરગંગામાં જાય. હા, મૃત્યુ પછી કોઈ ગંગાના કિનારે આવી ન શક્યું અને પછી વખતે એમ થાય છોકરાઓ એ હાડકાની કરચ લઈને આવે, હા, અસ્થિ પધરાવવા. એ હાડકાની કરચ એક વખતે ગંગામાં જતી રહી તો એની એકોતેર પેઢીમાં એ ભૂતનો સર્જય ભાગીરથી. એની એકોતેર પેઢી. આ આ માં છે ને ભુક્તિ અને મુક્તિ બે આપનારી છે. હા, નમામિ ગંગે તવ પાદ પંકજ સુરા સુરૈર વંદિત દિવ્ય રૂપમ ભુક્તિંચ મુક્તિંચ. ભુક્તિ અને મુક્તિ. સાચા હૃદયથી માને ભજે ગંગાજીને તો આ સંસારની વ્યવસ્થા પણ માં કરી દે અને મુક્તિની પણ વ્યવસ્થા કરી દે છે. મુક્તિમ ચ ભુક્તિમ, ભુક્તિમ ચ મુક્તિ દદાસી નિત્યમ ભાવાનુસારેણ સદા નરાણા. પાપનો ઉપાય છે, પાપ ન થાય. એટલે સુખદેવજી આમ અંદર સુધી ગયા છે આ આ વિષયમાં કે ભાઈ પાપ થાય ક્યાં સુધી? જ્યાં સુધી માણસમાં અજ્ઞાન હોય ત્યાં સુધી. પાપ થતો હોય તો સમજવાનું અજ્ઞાન છે, અજ્ઞાની પાપ કરે. હવે અજ્ઞાનને ખાળવા માટે, અજ્ઞાનને કાપવા માટે, અજ્ઞાન જતું રહે એટલા માટે જરૂરી છે જ્ઞાન. પણ જ્ઞાન છે ને એ આમ સલામત માર્ગ નથી. જ્ઞાન જ્ઞાન સારી વસ્તુ છે, બહુ સારી વસ્તુ. જ્ઞાનથી ઈશ્વર મળે છે. હા, krishna કહે છે જ્ઞાનીને હું જલ્દી મળી જાઉં છું. હા, બહુ સારી વસ્તુ, પણ એમાં થોડીક તકલીફ છે. જ્ઞાનમાં અહંકાર આવવા સંભવ છે. હવે જો જ્ઞાન જ્ઞાનમાં અહંકાર આવી જાય, તમારો જ્ઞાનનો હેતુ જ આખો પૂરો થઈ જાય ને, પતી ગયો. એટલા માટે મહાપુરુષો એમ માને છે કે જ્ઞાની ઉપર ચાલે છે અને ભગત નીચે ચાલે છે.
ઉપર ચાલે એને પડવાની બીક હોય, નીચે ચાલે એને પડવાની બીક નથી. ભગતના પતનની સંભાવના નથી. ભક્તિ કરે એનું પતન ન થાય, જ્ઞાનીનું પતન થઈ શકે છે. હા, એટલા માટે ભક્તિનું મહત્વ વધાર્યું છે. જ્ઞાન સારું છે, પણ એમાં આપણે આમ સતર્ક રહેવું પડે. હા, સહેજ પણ ચૂક થઈ ગયું. બિલાડી અને વાંદરી બેનો પ્રસવ સમાન છે એમ કહેવાય છે. બિલાડી એક કરતાં વધારે બચ્ચાને જન્મ આપે છે અને વાંદરી પણ એક કરતાં વધારે બચ્ચાને જન્મ આપે છે. બિલાડી એમ એમ આપણે સાંભળ્યું છે કે સાત ઘેરે ન ફેરવે ત્યાં સુધી એનો બચ્ચાની આંખ ઉઘડે નહીં. સાત ઘરે ફેરવે. હા, અમે અમે અમેરિકામાં કથા કરતા હતા. ક્યાં?
મનાસાસ મનાસાસ.
મનાસાસમાં બનેલી ઘટના છે પટાઈભાઈ. સાત દિવસની કથા પરિવારે નક્કી કર્યું આ એ લોકોએ કે મારો ઉતારો વહેંચ્યો, એક દિવસ આને ત્યાં, એક દિવસ આને ત્યાં, સાત દિવસના સાત ઉતારા. હા હા અને મારે કથા પૂરી કરી આવું ઉતારે એટલે ઠાકોરજીનું સંધ્યાવંદન કરીને ઠાકોરજીને લઈને બીજે ઘરે, ત્યાં પાછા ઘરે પાછા આમ સાવ નજીક ન હોય, દૂર દૂર. હા, છેલ્લે ઉતારો જેને ત્યાં હતો એણે જે મારી વલ્લે કરી છે. હા, હું જેવો જેવો એના એના મકાનમાં પ્રવેશ કર્યો તો મને કે દાદા હવે આંખ ઉઘડશે, હાથમું ઘર છે, હવે આ સાતમું છે. હવે વાંદરી પણ આ ઝાડ પરથી આ ઝાડ પર કૂદે, ફરક કેટલો? બિલાડી એના બચ્ચાને મોઢામાં પકડી અને બીજા ઘેર લઈ જાય.
પણ ઉંદરને પકડે ત્યારે બિલાડીનું મોઢું જુદું હોય અને પોતાના બચ્ચાને પકડે મોઢા મુખથી એ મોઢું જુદું હોય, ફેરવી લે. ત્યારે વાંદરી એ જ આ ઝાડ પરથી આ ઝાડ પર કૂદે એટલે બચ્ચાને કે મારા પેટે ચોંટી જાઓ, જો હું કૂદવાની છું, બરાબર મજબૂત પકડી રાખજો મને, તમારા હાથ ઢીલા પડ્યા તો પડશો તમે, મરશો તમે, મારી માત્ર જવાબદારી હું તમને મારું પેટ પકડવા આપું છું. મજબૂતાઈથી વળગી રહેવું એ તમારા હાથમાં છે. આ જ્ઞાન છે, પેલી ભક્તિ છે. ભક્તિમાં બધી જ વ્યવસ્થા ઈશ્વર કરે છે. અનન્યામ ચિંતયંતો મામ એ જના પર્યુપાસતે તેષામ નિત્યામ ભયુક્તાનામ યોગ ક્ષેમમ વહામ્યહમ. krishna ભગવાને ડોક્યુમેન્ટ્સ કર્યો છે, દસ્તાવેજ કર્યો છે. અનન્ય ભાવથી મારું ભજન કરશે એની યોગની અને ક્ષેમની વ્યવસ્થા હું કરીશ. યોગ એટલે ભજન અને ક્ષેમ એટલે ભોજન. યોગ એટલે સાધન, સાધના. આ યોગ અને ક્ષેમ એટલે સાધનો. આ બે વ્યવસ્થાની જવાબદારી મારી. શરત એટલી, અનન્ય ભાવ, અન્ય નહીં. અનન્યનો અર્થ છે, મેં ગઈકાલે કહ્યું ને, ઓપ્શન નહીં, અન્ય નહીં.